આ છે આપણું લાલ દરવાજા અને આ TRB વાળા અહીંયા ઊભા રહીને તોડ કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા બી ઉભેલા છે. ભાઈ, કોને રોક્યું તમને? હા ભાઈ, એ રોક્યું ને?
હા.
હે, આ TRB વાળા સાહેબ છે, બરાબર છે ને? તમે ઇન્ચાર્જ છો સાહેબ, તો કેમ આ કેમ રોકે છે?
ચા પીતા એટલે એને રોક્યો.
પણ તમને સત્તા નથી ને ભાઈ રોકવાની, તમને સત્તા નથી ને રોકવાની.
રોકાવેલો છે મેમો હું હાજર છું.
સાહેબ છે ને. રોંગ સાઈડમાં આવી.
હું શું કહું છું?
હું શું કહું, તમે કહી લો, તમે વાત તમારે ચાલુ રાખો.
હા, હા, વાંધો નહીં.
ચાલુ કરી દે.
બરાબર.
હા, હા.
તમે ચાલુ ચાલુ રાખો. આ સાહેબ સાહેબ બોલા રોંગ સાઈડમાં ગાડી આ બધા ભાઈ એટલે આપણે
આ બધા જ એટલા અહીંયા ઉભેલા છે ને, બધા અહીંયા બધા લોકો રોકે છે TRB વાળા સાહેબ. મારી વાત સાંભળો.
સાહેબ.
મા- મેમ,
સાહેબ, ત્યાંથી જવાના દીધી ત્યાં છે ને.
તમને કોણે રોક્યું? આ સાહેબે રોક્યા છે કે આ સાહેબે રોક્યા? તો આ TRB વાળા છે, બરાબર? આમની જોડે સત્તા નથી હોતી રોકવાની.
મને ખબર.
બરાબર છે? તો આમની જોડે સત્તા નથી હોતી. તો આ છે આપણી જાળીવાળી મસ્જિદ અને એની સામે વીજળી ઘરની સામે અહીંયા TRB વાળા લોકો ઊભા રાખા- રાખીને બધાથી લાયસન્સ ને બધું ચેક કરાવી રહ્યા છે. ને આ છે ને તો ઇન્ચાર્જની હાજરી- હાજરીમાં આ બધું થઈ રહ્યું છે. ઠીક છે.